જુનારાજના પ્રકૃતિ પ્રેમીઓ સુધી વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી. નાંદોદના ધારાસભ્ય શ્રીમતી ડૉક્ટર દર્શનાબેન દેશમુખની વિશેષ ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પ્રકૃતિના ખોળે વસતા નાંદોદ તાલુકાના જુનારાજના પ્રકૃતિપ્રેમી ગામ લોકો સુધી પહોંચી હતી. નાંદોદ સ્ટેટની જૂની રાજધાની અને નંદરાજાની ભૂમિ પર પ્રાથમિક અને આંતરમાળખાકીય સુવિધાઓથી સંપન્ન ગામના નાગરિકોને સંબોધન કર્યું હતું. આ પ્રસંગે ગ્રામ્યજનોએ યોજનાઓની માહિતી અંગે શોર્ટ ફિલ્મ નિહાળી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સૌ ગ્રામ્યજનોએ પ્રાકૃતિક ખેતીને અપનાવવા અંગે બાળકો દ્વારા પ્રસ્તુત ધરતી કરે પુકાર કે થીમ અંતર્ગત નુક્કડ નાટક નિહાળ્યું હતું. આ તકે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી ધર્મિષ્ઠાબેન પટેલ, સરપંચ શ્રી જિજ્ઞેશભાઈ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી વનિતાબેન વસાવા, સ્થાનિક અગ્રણીશ્રીઓ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જે કે જાદવ, તાલુકા વિકાસ અધિકારી સુશ્રી એ જે ચૌધરી, સંબંધિત વિભાગના કર્મયોગીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.
મને હાર્ટની બીમારી હતી. મેં રાજપીપળાના ઘણા ડૉક્ટર સાહેબોને બતાવ્યું અને પછી એમણે મને કીધું કે બરોડા હાર્ટ વિભાગમાં બતાવો, તો બરોડા બેન્કર હાર્ટમાં બતાવ્યું, એન્જિયોગ્રાફી કરી અને મારા હૃદય પર 4 નસો બ્લોક હતી એવું ડાક્ટર સાહેબે અમને કીધું. એટલે પછી મેં આયુષ્યમાનનો લાભ લીધો અને આયુષ્યમાન કાર્ડમાંથી મને 3.5 લાખ રૂપિયા જેવા એનો લાભ મળ્યો અને મેં બાયપાસ ઓપરેશન કરાવ્યું અને આજે હું સ્વસ્થ રીતે જીવી શકું છું અને બધે જ મોટરસાયકલ એને 100 200 200 કિલોમીટરની મુસાફરી કરું છું, પણ મને કંઈ તકલીફ થતી નથી. માનનીય નરેન્દ્રભાઈ MODI સાહેબે આયુષ્યમાન ભારત કાર્ડ જે આપ્યું એમાં મને આ લાભ મળ્યો છે અને મને નવું જીવન જીવવા મળ્યું છે. આ યોજનાનો લાભ મળવા બદલ અને મને નવું જીવન મળ્યું તે બદલ હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ આરતીબેન પ્રતાપભાઈ વસાવા છે. હું જુનારાજ ગામની રહેવાસી છું. હું સગર્ભા માતા છું. મને આંગણવાડી કેન્દ્રમાંથી માતૃશક્તિના પેકેટ મળે છે અને એમાંથી અલગ અલગ વાનગીઓ બનાવીને ખાઉં છું. હું દરરોજ પોષણ સઘા કરું છું. મારું વજન પહેલાં 37 કિલો હતો અને હાલ 42 કિલો થયું છે. મારું લોહીનું ટકા 7% હતું, હમણાં 8.5% છે. હું સંજીવની દૂધ સોમવારે અને ગુરુવારે લઉં છું. આ યોજના આપવા બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.